સુત્રાપાડા ખાતે યોજાયેલા કારડિયા રાજપૂત સમાજના સાતમા સમૂહ લગ્ન સમારોહમાં 45 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમાં કર્ણાટકના રાજ્યપાલ અને રાજ્યના પૂર્વ નાણામંત્રી વજુભાઈ વાળાએ હાજરી આપી નવદંપતીની આશીર્વાદ આપ્યા હતા અને શિક્ષણ ઉપર ભાર મૂકવાની હાંકલ કરી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં ગીર સોમનાથ કારડિયા રાજપૂત સમાજના યુવાનોએ ભારે તન મન ધનથી સહભાગીઓ બનેલા હતા. તેમજ આ કાર્યક્રમમાં કૃષિમંત્રી જસા બારડ, જૂનાગઢ પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી તથા તાલાળાના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, કાળાભાઈ ઝાલા સહિતના આગેવાનોએ નવદંપતીની આશીર્વાદ પાઠવ્યા હતા. તેમજ સુત્રાપાડાના દિલીપસિંહ બારડે આભાર વિધિ વ્યક્ત કરી હતી. અહેવાલ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
સુત્રાપાડા ગામમાં આજ રોજ આ સાતમો કારડિયા રાજપૂત સમાજ સમૂહ લગ્ન યોજાયેલો છે. જો કે કોઈ પણ ગરીબ વર્ગના લોકો એ સમૂહ લગ્નમાં જોડાય છે અને કારણ કે એને ઘરે લગ્ન ન થઈ શકે, એટલે રૂપિયા ન હોય ઘરના સાથે પાસે, જેથી કરીને સુત્રાપાડા સમૂહ લગ્ન અમારો આ કારડિયા રાજપૂત સમાજ એનો ગૌરવ છે કે 47 47 દર વર્ષે 40, 70, 80, 90 એટલી છોકરીઓને લગ્ન માટે બધે વસ્તુ ફ્રીમાં આપવામાં આવે છે આમાં. અને વજુભાઈ વાળા સહસ્તે, જસાભાઈ ભાણાભાઈ બારડ સહસ્તે આ સમૂહ લગ્ન યોજાયેલો છે. અથવા કારડિયા રાજપૂત સમાજના યુવાનો અને કારડિયા રાજપૂત સમાજ આ ખરેખરથી બધા લોકો ઘણી મહેનતથી ઊભા રહે છે અને આ સમૂહ લગ્ન પૂરા કરે છે.
સુત્રાપાડા કારડિયા રાજપૂત સમાજ આયોજિત સાતમા સમૂહ લગ્નનો આજે શુભ પ્રસંગમાં આજના સવારના 6 વાગ્યાથી જાન પ્રયાણથી માંડી કર્ણાટકના મહામહિમ રાજ્યપાલ વજુભાઈની ઉપસ્થિતિમાં 45 સમૂહ લગ્નને આજે આશીર્વાદ માટે તેઓ પણ ઉપસ્થિત રહ્યા. અને અખિલ ગુજરાત કારડિયા રાજપૂત સમાજમાં જે સમૂહ લગ્ન દરેક ઠેકાણે થાય છે, પણ સુત્રાપાડા કારડિયા રાજપૂત સમાજ આયોજિત જે લગ્ન થાય છે એની ખૂબી એ છે કે 12 વાગ્યા સુધીમાં લગ્ન વિધિ, જમણવાર 10થી 15 હજાર, 20,000 માણસનું બધું પતીને 12 વાગે જાનો અહીંથી વિદાય થાય છે. આ એની ખાસિયત છે, કારણ કે સવારના 7 વાગ્યાથી લગ્ન વિધિની કાર્યવાહી ચાલુ થાય અને રાજ્યપાલના પ્રોટોકોલ મુજબ 1.25 કલાકનો ટાઈમ એના પ્રોટોકોલ પ્રમાણે ફાળવ્યા પછી પણ 12 વાગ્યે, 12:15 વાગ્યે લગ્નના જે લગ્ન સંપન્ન થયા પછી વિદાય કન્યાઓને વિદાય આપવાનો 12 વાગ્યા સુધીમાં પ્રસંગ બને છે. એનો અમે ધન્ય અનુભવીએ છીએ. હું તો ગુજરાત રાજ્યનો, આખા રાજ્યના કારડીયા રાજપૂત સમાજનો પ્રમુખ છું, પણ આ ગામ મારું હોય, ગામને નાતે અહીંયા વિશેષ અમારી જવાબદારી થાય. છેલ્લા 3-4 દિવસથી સુત્રાપાડા કારડીયા રાજપૂત સમાજ સમગ્ર વિસ્તારમાં સૌથી મોટો કારડીયા રાજપૂત સમાજનો જે રહેણાંક છે, એવા ઠેકાણે જ્યારે લગ્ન થાય ત્યારે વિશેષ અમારી ગામની જવાબદારી રહે છે. આજે ખેતીનું કામ, દુકાનો, વેપાર ધંધા તમામ 1 વાગ્યા સુધી તમામ સુત્રાપાડા ગામમાં બંધ રહે છે.
સમૂહ લગ્ન માટે થઈને હંમેશા સમાજની અંદર કુરિવાજો અને ખોટા ખર્ચાઓ છે એને તિલાંજલિ આપી અને સાદાઈથી લગ્ન જીવન માણસ વ્યતીત કરે એના માટે તેનો સંપત્તિનો વ્યય કરવાને બદલે સંપત્તિનો સદુપયોગ કરે એ હેતુથી સમૂહ લગ્ન હોય છે. એની સાથોસાથ જે જ્ઞાતિના સમૂહ લગ્ન હોય એ જ્ઞાતિના તમામ લોકો સંગઠિત થાય અને સમાજના કામ માટે થઈને કંઈક ને કંઈક યોગદાન આપે એવી સામાજિક સમસ્યાઓનું નિરાકરણ કરવા માટેની વિચારણા કરવા એકત્ર થવાનું એ પણ એનો મોટામાં મોટો લાભ છે. આજે જે સમૂહ લગ્નની અંદર વરકન્યાના કોઈના ઓળખીતા ન હોય એવા સમસ્ત સમાજ, રાજપૂત સમાજના લોકો આજે અહીંયા એકત્ર થયા છે. અને રાજપૂત સમાજના લોહીની અંદર હંમેશા એક વાત રહી છે કે સમાજ માટે થઈને સમર્પિત થવું, સમાજ માટે થઈને જાન પણ આપી દેવું. આજે જે પૂર્વજોના સંસ્કાર હતા એ સંસ્કારોના બીજા સ્વરૂપમાં એને વ્યતીત કરવા માટે થઈને સમસ્ત રાજપૂત સમાજના લોકો આજે ધડ આપવાની જરૂર નથી, માથા આપવાની જરૂર નથી, ધડ આપવાને બદલે ધન આપવાની જરૂર છે, કાર્ય કરવાની જરૂર છે. સમસ્ત રાજપૂત સમાજ ફક્ત પોતાના રાજપૂત સમાજનું જ કામ ન કરે પરંતુ સમસ્ત સમાજનું કામ કરે એવું સંસ્કારનું ભાથું લઈને અહીંથી જઈએ એ જ એનું મુખ્ય મુખ્ય આયોજન હોય છે. અને અત્યાર સુધી જેટલા આયોજન થયા એ તમામ આયોજનનો પ્રતિભાવ પોઝિટિવ મળેલ છે. અને અહીંયા પણ જે લોકો આજે હાજર હતા ને આવ્યા છે એ પણ ફક્ત રાજપૂત સમાજનું કામ કરવાને બદલે સમસ્ત સમાજનું કામ કરે એ મુખ્ય આદર્શ છે. અને અહીંયા કોઈ રાજકીય કોઈ વાત થઈ નથી. રાજકારણમાં સમાજના લોકોને જેમાં જેને રસ હોય, જેમાં જેને રુચિ હોય એમાં એ આગળ વધે, પરંતુ સમાજ માટે એક થઈ અને આ સમાજ સમસ્ત સમાજનું કામ કરે એવી ભાવનાથી અહીંયા ભેગા થયા છીએ અને એનું હંમેશા પોઝિટિવ પરિણામ પણ આવશે. દરેક દરેક વસ્તુ છે ને, દરેક રાષ્ટ્રની અંદર કંઈક ને કંઈક પોતાની પોઝિટિવ વસ્તુઓ હોય જ છે. અહીંયા જે પ્રમાણે ગુજરાતમાં ચારિત્ર છે એ પ્રમાણે ત્યાં એજ્યુકેશનનું પ્રમાણ વધુ છે. સમાજનું કામ કરવા માટે અહીંયા મોટા મોટા ધર્મના મંદિરો છે, ધર્મના મઠો છે. આ મઠાધીશો પણ એજ્યુકેશનની અંદર, આરોગ્યની અંદર કામ કરે છે. અને અહીંયા તો આપણે ગામડે ગામ પરોપકારના કામ કરવા, એ નાનામાં નાનો ગામડામાં અભણ માણસ છે એ પણ પરોપકારનું કામ કરતા હોય છે. સમસ્ત હિન્દુસ્તાનમાં આપણી ભારતીય સંસ્કૃતિના સંસ્કાર એક છે, કામ કરવાની પદ્ધતિ અલગ અલગ.